આપણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વેડની મુલાકાતે આવ્યા છીએ. અહીંયા તમને એ બતાવવાનું છે કે જુદી જુદી દવાઓ કઈ રીતે થાય. આપણે લોકો બધા ખાનગીમાં દવા કરાવવા જાય, એની જગ્યાએ આપણું એક સરકારી દવાખાનું છે. અહીંયા તમે ગમે એટલી મોટું તમારે ઘણી બધી દવા કરાવવાની થાય તો પણ અહીંયા કોઈ પૈસો થતો નથી, મફતની અંદર દવા થાય છે. આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે મા અમૃતમ કાર્ડ નામની એક યોજના કરી. એની અંદર દસ લાખ જેટલો ખર્ચો સરકાર આપે છે અને જે તે ગરીબ વ્યક્તિ એનો લાભ લઈ શકે છે. દવાખાનામાં કોણ કોણ હોય કોઈને ખબર? ડૉક્ટર હોય, પછી કોણ હોય? બોલવાનું છે, ઊંચી આંગળી નથી કરવાની. નર્સ હોય, પછી હે ગોળીઓ હોય, પછી દવા, પછી હે ઇન્જેક્શન હોય, પછી હે
એમ્બ્યુલન્સ.
એમ્બ્યુલન્સ હોય, બરાબર. પછી પછી શું હોય બીજું? ખાટલો હોય, બરાબર છે. પથારી હોય, બરાબર છે. પછી કોરડમ ખાલીને પેલા ડોક્ટર રહે એને શું કહેવાય? સ્ટેથોસ્કોપ, બરાબર.
સ્ટેથોસ્કોપ.
પછી હે બાટલા હોય, બરોબર છે. સરસ સરસ. તો આજે તમારે કોઈને ખુશીથી બી ઇન્જેક્શન મુકાવવું હોય તો છૂટશે તમને, બરોબર? ડોક્ટર સાહેબ મૂકી દે.
બધાના શિકાર કરાવી દઈએ, પતી જાય.
હા, એટલે આપણે મુકાવી દઈએ એટલે તાવ આવે.